નમસ્તે દર્શક મિત્રો, Socio-legal advice by Hema Shukla advocate જુનાગઢમાં મારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે અત્યારે વાત ચાલે છે જુનાગઢ મ્યુનિસિપલ કોર્પોરેશનના election બાબતની. હવે છેલ્લા છેલ્લા દિવસો છે, આવતીકાલે આચારસંહિતા લાગુ પડી જશે અને ચૂંટણીના પડઘમ શાંત થશે. મિત્રો, 2 દિવસ પહેલાંના ગુજરાત સમાચારમાં જુનાગઢના વિકાસ ની બહુ મોટે પાયે ચાર પાનાની જાહેરાત આપવામાં આવી હતી. એ વિકાસ છે કે વિનાશ છે એ આપને બધાને ખબર જ છે. આ બધી વાત કરવાનો હવે કોઈ અર્થ નથી. હવે આપની પાસે આવવાનું એક જ કારણ છે કે ખાસ કરીને ઉમેદવારો જે કોઈ છે, તો અત્યાર સુધી આપ જે રીતે ટકી રહ્યા છો એ જ રીતે નૈતિકતા, પ્રમાણિકતા અને હિંમતથી ટકી રહેશો. આપની ઉપર આપને કોઈ પણ જોખમ જણાય, કોઈ પણ દાદાગીરી જેવું જણાય, કંઈ પણ આપને પેલું હોય તો 11 કલ્યાણનગર સોસાયટી, બહાઉદ્દીન કોલેજ સામે મારું ઘર મોટું છે અને નહીં હોય તો પણ આપણે સમાઈ જઈશું. એમાં આપનું હાર્દિક સ્વાગત છે. પણ બિલકુલ કોઈથી ડરવાની, ગભરાવાની, શહેમાં આવી જવાની કોઈ જ જરૂર નથી. એટલે મિત્રો, એક વાત યાદ રાખજો કે મૃત્યુ જીવનમાં એક જ વાર આવવાનું છે, અનેક વાર નથી આવવાનું અને એ આવવાનું જ છે, આપણે ટાળી નહીં શકીએ. ઇન્દિરા ગાંધીજીને એના સિક્યોરિટી ગાર્ડ્સે મારી નાખ્યા હતા, એટલે ક્યાંયથી કંઈ બચી શકાવાનું કોઈ કારણ જ નથી. આ હું મારો જાત અનુભવ, મારા વ્યવસાયના 43 વર્ષના અનુભવનું પણ આપને કહું છું. એટલે કોઈ રીતે ધાકધમકીથી કે એનાથી ડરશો નહીં. બીજી વાત ઉમેદવારો જોગ એ કે આપને ખરીદવાની ઓફર પણ આવશે. હવે જેમ જેમ દિવસો ઓછા થતા જશે એમ એમ ઓફર વધતી જશે. તો આપની નૈતિકતા, આપની પ્રમાણિકતા, આપનું ચારિત્ર, લોકોએ અને વિપક્ષે આપનામાં મૂકેલો વિશ્વાસ, એની કિંમત શું આંકવી ને શું નહીં એ મિત્રો તમારે નક્કી કરવાની છે. અમુક વસ્તુ જીવનમાં હોય છે ને એ અમૂલ્ય હોય છે, એની કોઈ કિંમત નથી હોતી. અને એની કિંમત જ્યારે આપણે આંકીએ કે વસૂલીએ ને ત્યારે બીજું બધું તો ઠીક, પણ આપણી પોતાની નજરમાંથી ને ઈશ્વરની નજરમાંથી આપણે બહુ નીચા પડી જતા હોઈએ છીએ. એટલે એનો જડબાતોડ જવાબ આપશો કે અમે બિલકુલ બિકાઉ નથી, તમે ખરીદનારા હશો પણ અમે વેચાનારા નથી. આ એક વાત. ત્રીજી વાત કે ધર્મને નામે, હિન્દુત્વને નામે ઉમેદવાર મિત્રો કંઈ પણ તમને કોઈ પણ જાતનું તમારી ઉપર મોરલ પેલું કરવામાં આવે તો એક વાત યાદ રાખજો. હું કાયમ કહું છું કે આપણને નુકસાન જેટલું વિધર્મીઓએ નથી કર્યું ને એટલું અધર્મીઓએ કર્યું છે. આપણા પોતાના એ જ આપણને નુકસાન કર્યું છે. પેલી કુહાડી અને ઝાડ જેવી વાત છે કે વૃક્ષને દુઃખ એ વાતનું થાય છે કે ફળું તો ઠીક છે, કુહાડીનું લોખંડનું હતું, પણ હાથો લાકડાનો હતો અને એ જ મને મારવામાં પેલો બન્યો. આપણે આવા હાથા ન બનીએ એ આપણે ખાસ જોવાનું છે. સો ફાર એઝ હિન્દુત્વ is concern તો શાસક પક્ષ બહુ જ ઉઘાડો પડી જ ગયેલો છે કે હિન્દુત્વ આપણને વોર્ડ નંબર 3માં એના હિન્દુત્વના બણગા દેખાઈ જ ગયેલા છે અને એ કેટલા હિન્દુના રક્ષકો છે એ આપણને ખ્યાલ આવી જ ગયો છે. અને આપણને અત્યાર સુધી જુનાગઢમાં નવાબી શાસનમાં આપણે ઘણા બધા વધારે સુખી હતા અને ઘણા વધારે આપણે સિક્યોર હતા. એટલે વિધર્મીઓ આપણને ક્યારેય નડ્યા નથી. જુનાગઢમાં અત્યાર સુધીમાં કોઈ દિવસ કોઈ કોમ્યુનલ રાયટ થયા નથી અને વિધર્મીઓ તરફથી આપણને કોઈ પણ ભય નથી. અને આ લોકો હિન્દુત્વને નામે આપણી ઉપર રાજ કરી જાય ફરીથી, એ વાતમાં કોઈ માલ નથી કે એ વાતમાં બિલકુલ ભરમાશો નહીં. આ એક વાત છે, કારણ કે આ લોકોને ધર્મનો ઉપયોગ પણ જ્યારે જ્યાં જે રીતે કરવો હોય ને એ રીતે મિત્રો કરતા આવડે છે. અને મારા વિધર્મી ભાઈઓ પણ ખાસ ખાસ સમજી લે, ભાઈઓ અને બહેનો, કે માત્ર ને માત્ર બંદૂક ચલાવવા માટે તમારા ખભાનો ઉપયોગ કરવામાં આવે છે. બાકી આ લોકોને કંઈ એવું તમારું પેટમાં બળી જતું નથી કે એ લોકો કોઈ તમારા રક્ષકો નથી. એટલે આની બાબતમાં પણ, આવી બાબતમાં પણ ક્યારેય આવશો નહીં અને તમારો એ રીતે પણ ઉપયોગ ન થાય, લાગણીની રીતે પણ, એ પણ જોજો. મતદારો અને ઉમેદવારો આ બંને જણા, આટલી એક ખાસ વાત કરવાની, કારણ કે ત્રણ ફેક્ટર્સ આવશે. કાં તો ધાક ધમકી દાદાગીરી આવશે, કાં તો ખરીદ વેચાણની વાત આવશે અને કાં તો હિન્દુત્વને નામે મોરલ બ્લેકમેલિંગની વાત આવશે. આ ત્રણેયમાં આ લોકો તદ્દન જ જુઠ્ઠા બોલા છે, બોગસ છે અને એ લોકોની બિલકુલ બેધારી નીતિ, મુખ મેં રામ બગલ મેં છુરી અને ચાવવાના જુદા ને દેખાડવાના જુદા એવા છે. તો એમાં તમે બિલકુલ જ કોઈ પણ આવશો નહીં. તમને ક્યાંય ક્યારેય તમારું કોઈ પણ જાતનું જોખમ જણાય, કારણ કે આપના એક ઉમેદવાર સાથે આવું બનેલું છે ને એટલું બધું હેરેસ એને એના ફેમિલી મેમ્બર્સને કરવામાં આવ્યું કે એના એક કુટુંબીજનને આખો હાર્ટ એટેક આવી ગયો. તો આવું કંઈ પણ તમને લાગે તો 100% તમે કોન્ટેક કરજો અમારામાંથી કોઈનો. મારો મોબાઈલ નંબર છે 94280 14823, 9428014823. 100% તમને રક્ષણ આપવામાં આવશે, તમને અમારા મારફત રક્ષણ આપવામાં આવશે, તમને પોલીસને રક્ષણ આપવાની ફરજ પાડવામાં આવશે, તમારા મતદારોને જગાડવામાં આવશે કે તમારો ઉમેદવાર જોખમમાં છે. એટલે અને મિત્રો, ડરવાનું હંમેશા ખોટું કરનારે હોય અને ડરવાનું માત્ર ભગવાને હોય, ભગવાનથી હોય. સાચું કરનાર વ્યક્તિએ ક્યારેય કોઈથી ડરવાની જરૂર જ પડતી નથી. અને આ બહુ મગતરાઓ છે, આ તમને કંઈ કરી શકવાના નથી. એટલે એક વાત એ ખાસ ધ્યાન રાખજો. અને તમે આજ સુધી જે પ્રમાણે વફાદાર અને અડગ રહ્યા છો એ જ રીતે રહી અને બહોળા પ્રમાણમાં તમારો એકે એક મતદાર પોલિંગ બૂથ સુધી પહોંચે એવા પ્રયત્ન કરી અને ચૂંટણી લડશો તો આપણે રાવણ જેવું રાવણ, હિરણ્યકશિપુ, કંસ કોઈ અજર અમર નહોતા ને કોઈ અમરપટો લઈને આવ્યા નહોતા. કોઈનું શાસન યાવતચંદ્ર દિવાકરો તપ્યું નથી ને તપવાનું નથી. એટલું આ લોકો અત્યારે ભૂલી ગયા છે, પણ આપણે એ સતત યાદ રાખીએ. એટલું wish you best of luck all of you અને તમને બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. હવે આપણે 18મી તારીખ પછીના વિડીયોમાં મળશું આપની જીત સેલિબ્રેટ કરવા માટે, અગર ચૂંટણીનું વિશ્લેષણ કરવા માટે. ત્યાં સુધી બી બ્રેવ અને wish you best of luck all of you. આપને વિડીયો ગમ્યો હોય તો please like, share and subscribe it. કંઈ પણ આપને હજી પણ મદદની જરૂર હોય તો મારો કોન્ટેક્ટ કરી શકો છો. 9428014823. બાઉદીન કોલેજની સામે 11 કલ્યાણનગર સોસાયટીમાં મારું ઘર અને ઓફિસ સાથે જ છે. All of you, wish you best of luck. Thank you very much.